કોઈ પણ પરીક્ષાની અંદર આવી રીતે પરિમિતિનો ઉપરથી એનું ક્ષેત્રફળ શોધવાનો પ્રશ્ન હોય કે એ જો એ કોઈ કાપડનું લંબાઈ અને પહોળાઈ આપેલી છે અને અમુક એના માપના ટુકડા કરવાના છે એવો પ્રશ્ન હોય કે પછી લંબાઈ પહોળાઈ અમુક ગુણોત્તર આપેલું હોય, એનું ક્ષેત્રફળ આપેલું હોય અને એના ઉપર તેની પરિમિતિ શોધવાની, આવા દાખલા હોય એ સમજ મેળવીએ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના વિડીયો અંદર આપણે ક્ષેત્રફળના જે દાખલા છે એની એકદમ સરળ રીતે માહિતી મેળવીએ. સૌથી પહેલા ક્વેશ્ચન એક આપેલું છે કે એક લંબચોરસ ખેતરની પહોળાઈ અને તેની લંબાઈથી ચાર તૃતીયાંશ છે. તો સૌથી પહેલા એક આવી રીતે લંબચોરસ ખેતર છે, એની લંબાઈ અને પહોળાઈ આવી રીતે આપેલી છે, તો કેટલી છે અહીંયા? જો લંબાઈ તેની પહોળાઈથી ચાર તૃતીયાંશ છે, ચારના છેદમાં ત્રણ વધારે છે, તો ખેત અહીંયા આ લઈ લઈએ એક્સ ગુણ્યા એક્સ. તો ખેતરનું ક્ષેત્રફળ એકસો બાણું ચોરસ મીટર છે. તો આ ક્ષેત્રફળ કીધું છે, તો જ્યાં લંબચોરસ છે, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો પરીક્ષામાં તમે ડાયરેક્ટ લંબાઈ એલ ગુણ્યા બી લખી શકો. સમજવા માટે આપણે આખું લખીશું. લંબાઈ કેટલી લેવાની છે એની? એક્સ લેવાની છે. એક્સ ગુણ્યા ચારના છેદમાં ત્રણ ગુણ્યા એક્સ આવી રીતે છે. ક્ષેત્રફળ કેટલું આપેલું છે? એકસો બાણું આપેલું છે. હવે સાદુરૂપ આપીએ તો આ ચાર તૃતીયાંશ છે સામે મોકલી દઈએ તો એકસો બાણું ગુણ્યા છેદમાં છે અંશમાં આવી જાય, અંશમાં છે છેદમાં આવી જાય, એક્સ ગુણ્યા એક્સ એટલે કે એક્સનો વર્ગ. સાદુરૂપ આપીએ, જો ચારે ભાગ ચાલે છે, જો ચાર ચોક સોળ, ચાર ચોક સોળ, ત્રણ વધે છે, ચાર આઠ બત્રીસ, અડતાળીસ છે, ગુણ્યા કરવાના છે ત્રણ બરાબર એક્સનો વર્ગ. જો ડાયરેક્ટ ગુણાકાર ના કરવો હોય પચાસ ગુણ્યા ત્રણ એકસો પચાસ થાય. હવે બે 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 એમ ત્રણ વખત વધારે લીધા છે તો એકસો પચાસમાંથી છ માઇનસ કરી દો, એકસો ચુમ્માલીસ બરાબર એક્સનો વર્ગ. હવે એક્સનો વર્ગ આવ્યો છે તો એક્સની કિંમત શોધવી હોય તો વર્ગમૂળ થાય. જો આ એકસો ચુમ્માલીસ કોનો વર્ગ છે? બારનો વર્ગ છે, તો એક્સ બરાબર બાર. આ એક્સની કિંમત મળી. જો આ શું થયું? બાર થશે. પણ અહીંયા જે આની લંબાઈ શોધવી હોય તો શું કરવાનું? તો જો ચારના છેદમાં ત્રણ ગુણ્યા એક્સની કિંમત મૂકી દેવાની, કેટલી છે? બાર. ત્રણ ચોક બાર, ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ. તો આ કેટલી થવાની? સોળ, સોળ, આ બાર થાય આવી રીતે. હવે એની પરિમિતિ શોધવાની છે. જો ડાયરેક્ટ પરિમિતિ આપણે ગણી શકીએ, આપણે આવી રીતે લખી દઈએ કે લંબચોરસ છે એની પરિમિતિ બરાબર શું થાય? તો બે વખત લંબાઈ બે વખત પહોળાઈ, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો સૂત્ર ખાસ યાદ રહેવું જોઈએ. લંબાઈ કેટલી છે? અહીંયા જો લંબાઈ પહોળાઈ બાર અને સોળ છે, બાર પ્લસ સોળ, સોળ પ્લસ બે અઢાર, અઢાર પ્લસ દસ અઠ્યાવીસ થાય. બે ગુણ્યા અઠ્યાવીસ, અઠ્યાવીસ ગુણ્યા બે એટલે કે છપ્પન. તો જો લંબચોરસની પરિમિતિ કેટલી થઈ? છપ્પન. ઓપ્શન ચેક કરીએ તો છપ્પન મીટર આપેલા છે. તો આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે આગળ ક્વેશ્ચન બીજું જોઈએ. એક મીટર પહોળાઈવાળા અને બે મીટર કાપડ, એટલે જો એક કાપડ છે એ પણ લંબચોરસ જ થવાનું છે. એની પહોળાઈ એક મીટર છે, લંબાઈ એની બે મીટર છે. એમાંથી છસો પચીસ ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવવાના છે? હવે જો આ મીટરમાં છે, અહીંયા મીટરમાં છે અને અહીંયા ચોરસ સેમીમાં આપેલું છે. તો પહેલાં તો આપણે શું કરીએ, મીટર છે નાના એકમમાં ફેરવી દઈએ. એક મીટર બરાબર કેટલા સેમી થાય? સો સેમી થાય. બે મીટર બરાબર બસો થાય છે. હવે આખાનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો આ જે લંબચોરસ છે, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી લખાય. હવે જો લંબાઈ કેટલી છે એટલે બસો ગુણ્યા સો, સો ગુણ્યા બસો લખશો સેમ જ આવશે. હવે જો બે ડબલ જીરો ગુણાકાર નહીં કરો, રવા દસો તો પણ ચાલશે. હવે ટુકડા કરવાના છે. જો આવી રીતે છે, એક ટુકડો બનાવો, બધા ચોરસ ચોરસ ટુકડા બનાવવાના છે. તો કેટલા ટુકડા બને છે શોધવાનું છે. કરવાનું શું? અહીંયા ક્ષેત્રફળ આપેલું છે ચોરસ સેમી અહીંયા છે, તો ટુકડા બરાબર જે વધારે ક્ષેત્રફળ આવ્યું છે વીસ ત્રણ જીરો છે પાછળ, છેદની અંદર છસો પચીસ મૂકી દેવાના. જો આપણે આ ગુણાકાર ના કર્યો હોત ડાયરેક્ટ ભાગ ઉડાડી શકતા હતા. જો કેવી રીતે ઉડાડાય, તો જો ભાગ છેદ ઉડાડવાનો જો તકલીફ થતી હોય તો એના માટે પણ અલગથી વિડીયો મૂકેલા છે છેદ ઉડાડવાના. શું કરવાનું, ડાયરેક્ટ બસો ગુણ્યા સો હતા, છેદમાં છસો પચીસ, છસો પચીસ છે, પચીસનો વર્ગ છે, પચીસ ગુણ્યા પચીસ છસો પચીસ, પચીસ અહીંયા ચાર સો, એ જો પચીસ પચીસ દુ પચાસ અને પચીસ ચોક સો થાય, પચીસ આઠ બસો, આઠ અને ચાર, આઠ ચોક બત્રીસ. એ જ રીતે જો અહીંયા હોય તો આપણે શું થાય, તકલીફ થાય, એના કરતાં આવી રીતે અલગ અલગ હોય તો ડાયરેક્ટ કરી શકીએ. બત્રીસ છે એ ટુકડા બને છે. જો ઓપ્શન નંબર ડી, આ શું થઈ ગયું આન્સર. આગળ ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. બત્રીસ મીટર પરિમિતિવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? એક ચોરસ આપેલું છે આવી રીતે, એનું પરિમિતિ કેટલી છે? તો આ જે રેડ બોર્ડર દેખાય છે શું થાય એની પરિમિતિ? પરિમિતિ બરાબર બત્રીસ. તો ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ બરાબર, જો ચોરસની કેટલી બાજુ હોય? ચાર બાજુ હોય, ચાર ગુણ્યા લંબાઈ થાય આવી રીતે. ચાર ગુણ્યા લંબાઈ આપેલી નથી, એ પરિમિતિ આપેલી છે બત્રીસ, ચાર સામે જાય, બત્રીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ, ચાર આઠ બત્રીસ થાય, તો લંબાઈ એટલે કે એલ બરાબર આઠ. લંબાઈ કેટલી મળી આપણને? આઠ મળી. જો બધામાં આઠ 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 થવાની. હવે ચોરસનું ક્ષેત્રફળ પૂછ્યું છે, તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર જો લંબાઈ ગુણ્યા લંબાઈ, અથવા લંબાઈનો વર્ગ લખો અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ લખો. આઠ છે, આઠ ગુણ્યા આઠ બરાબર ચોસઠ. પણ અહીંયા જો ચોસઠ ઓપ્શનમાં અલગ અલગ જોઈએ, ચોસઠ મીટર, બસો છપ્પન ચોરસ મીટર, બસો છપ્પન મીટર અને ચોસઠ ચોરસ મીટર આપેલા છે. તો પાછળ એકમ કયું આવે? જો અહીંયા મીટર છે, લંબાઈમાં શું આવશે? મીટર. અને ક્ષેત્રફળ હોય તો શું આવે? ચોરસ મીટર હોય તો ચોરસ મીટર, સેમી હોય તો ચોરસ સેમી. ઓપ્શન નંબર ડી, આ શું થઈ ગયું આન્સર. આવી જ રીતે એકદમ પાયાનું ગણિત શીખવું હોય અથવા રિઝનિંગ શીખવું હોય અથવા નવોદયની તૈયારી કરવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.